નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી કલેક્ટર કચેરી નજીકના કાલિયાવાડી પુલના નવીનીકરણમાં તંત્રએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું. નવા બની રહેલ પુલનું પ્લિન્થ લેવલ ખાડીના તળથી ઊંચું રાખ્યું. ચોમાસામાં ખાડીનું પાણી આસપાસના વિસ્તારમાં ફેલાવાની સમસ્યા યથાવત રહેશે. એક જાગૃત નાગરિકે કરેલ આક્ષેપ મુજબ નવા બની રહેલ પુલના પ્લિન્થ લેવલ પર બનાવાઈ રહેલ સ્લેબની ઊંચાઈ ખાડીના તળ કરતાં ઊંચી રાખવામાં આવી છે, જેને લઈને દક્ષિણ તરફથી આવતું ખાડીનું પાણી નવા બની રહેલા પુલની પ્લિન્થ પાસે જ અવરોધાશે. ખાડીમાં વહેતા ગંદા પાણી સાથે આવતો કચરો અને માટી પુલના નીચે પ્લિન્થ લેવલ ઊંચું હોવાથી ત્યાં અટકી જશે, જેને લઈને અવરોધાતું પાણી આસપાસના વિસ્તારમાં પ્રસરશે. આ જાગૃત નાગરિકે તેમજ સ્થાનિકોના આક્ષેપ મુજબ પુલની આવી અણઘડતાપૂર્વકની ડિઝાઇન માટે તંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ જવાબદાર હોવાના આક્ષેપ સાથે આ કામમાં સંભવિતપણે ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા થઈ રહ્યો છે. જોકે નવસારીના એક જાગૃત નાગરિક તેમજ સ્થાનિકો દ્વારા તંત્ર સામે થઈ રહેલા આક્ષેપોને પગલે હાલ તો તંત્ર દ્વારા પુલની કામગીરીને અટકાવી દેવામાં આવી છે. નારણલાલા કોલેજ નવસારીની વિદ્યાર્થીની મુજાવર હુમેરા બાનુ મોહમ્મદને એમએસસી માઇક્રોબાયોલોજીમાં બે ગોલ્ડ મેડલ મળ્યા. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી આયોજિત છપ્પનમાં પદવીદાન સમારંભમાં Naranlala College of Professional and Applied Sciences નવસારીમાં અભ્યાસ કરતી મુજાવર હુમેરા બાનુ મોહમ્મદને એપ્રિલ બે હજાર ચોવીસમાં યોજાયેલ એમએસસી માઇક્રોબાયોલોજીની પરીક્ષામાં સર્વોચ્ચ સીજીપીએ સાથે પ્રથમ આવવા બદલ સ્વર્ગસ્થ અમીનાબેન અંબેલાલ વશી તથા રમેશચંદ્ર મેડલ એમ બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. આ સિદ્ધિ માટે હુમેરા બાનુ મોહમ્મદને સંસ્થાના ચેરમેન અને managing trustee Maheshbhai Kansara, trustee Bharatbhai Kansara, trustee Vijaybhai Kansara, director doctor V D Nayak, Acharya doctor Sunil M Nayak તથા માઇક્રોબાયોલોજી વિભાગના હેડ ડોક્ટર નફીસા પટેલે તથા અધ્યાપકોએ અભિવાદન પાઠવી અભિવાદન કર્યું હતું. વાંસદાના ઐતિહાસિક અજમલગઢ પર મોટી સંખ્યામાં પારસીઓની ઉપસ્થિતિમાં પવિત્ર જશતની વિધિ થઈ. વાંસદાના રાજવી જયવીરેન્દ્રસિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા. વાંસદા પારસી જરથોસ્તી મંજુમતતાના ઉપક્રમે અજમલગઢ ખાતે શતની પવિત્ર ક્રિયા કરવામાં આવી હતી, જેમાં મુંબઈ, સુરત, નાગપુર, નાસિક, અમદાવાદ વગેરે સ્થળેથી સાતસો પચાસ જેટલા જરથોસ્તીઓ ભેગા થયા હતા. નવસારીથી આવેલ એરવદ ફેરી પાલિયાની મહેમાન વડા દસ્તુરજી ખુરશેદજી દસ્તુર, અતિથિ વિશેષ સુરત પારસી પંચાયતના પ્રમુખ ડોક્ટર હોમી દૂધવાલા, વાંસદાના રાજવી જયવીરેન્દ્રસિંહજી સોલંકી, નેશનલના માઇનોરિટી કમિશનના ભૂતપૂર્વ ઉપપ્રમુખ કેરસી દેબુ, અંજુમનના ટ્રસ્ટી વગેરે સ્ટેજ પર સ્થાન લીધું હતું. તમામના હોદ્દેદારોના શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતના પંડોલ ગ્રુપના અસ્પી ગ્યારાએ અજમલગઢ પર સ્તંભ ઊભો કરવામાં પડેલ મુશ્કેલીઓ અને તે સમયે મદદરૂપ થનાર વ્યક્તિઓને યાદ કરી આભાર વ્યક્ત કર્યો હતો. અંતે જરથોસ્તી અને રાષ્ટ્રગીત ગાઈ સમારંભ પૂર્ણ કરાયો હતો. બિલીમોરામાં ધોળે દિવસે પોલીસ મથક નજીક જ થયેલા લૂંટના આરોપીઓ પકડાયા. દુબઈ જવા તેમજ ચાની ફ્રેન્ચાઇઝી શરૂ કરવા પડોશી મિત્ર સાથે મળી લૂંટ કરી હતી. બે જ દિવસમાં આરોપીઓ ઝડપાઈ ગયા. ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે બે દિવસ પહેલા જ પોલીસ મથક નજીક આવેલ એક સોસાયટીમાં સવારના સમયે જ ઘરમાં એકલી વૃદ્ધાને ચપ્પુની અણીએ લૂંટી લેવાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી લેવા બિલીમોરા પોલીસે જિલ્લા એલસીબી સાથે મળી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સના આધારે ધોળે દિવસે થયેલ લૂંટમાં સંડોવાયેલા બંને આરોપીઓને ઝડપી લીધા હતા. દિવસના સમયે જ પોલીસ મથક નજીકની સોસાયટીમાં એક મકાનમાં થયેલ લૂંટ કોઈ રીઢો ગુનેગારની ટોળકી નહીં, પરંતુ બિલીમોરાના સ્થાનિક બેરોજગાર યુવાનો સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓની કબૂલાતમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ભોગનાર સ્મિતાબેન ના ઘરથી થોડે દૂર રહેતા પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પકડાયેલા આરોપી પ્રિન્સ ટંડેલને ચૌધરી ચાય નામની ફ્રેન્ચાઇઝી લેવાની હતી, જે માટે તેને પૈસાની જરૂર હતી. તો બીજી તરફ આરોપી મિહિર ટંડેલને પણ દુબઈ જવા માટે પૈસાની જરૂર હતી, જેથી બંને બેરોજગાર યુવાનોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા અને સાંજે આડત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
વાંસદા તાલુકા congress સમિતિ આયોજિત કારોબારી મિટિંગ વાંસદાના રાણી ફળિયા ગામે નવસારી જિલ્લા congress સમિતિના પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં અને વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી. વાંસદા તાલુકા congress સમિતિ કારોબારીની મિટિંગમાં આગામી તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીના સંદર્ભમાં રાખવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લા congress સમિતિના પ્રમુખ દ્વારા ચૂંટણીમાં ઉમેદવાર પસંદગી પ્રક્રિયા તેમજ પ્રચાર અંગેની માહિતી આપવામાં આવી હતી. મિટિંગમાં ઉપસ્થિત વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે વાંસદા તાલુકા પંચાયતમાં ટકાવારીનું રાજ ચાલે છે. તાલુકા પંચાયતના કામો પંદરમાં નાણાં પંચના તાલુકા કક્ષાના કામો, એટીવીટી યોજનાના કામો મોટા ભ્રષ્ટાચાર ચાલે છે. અધિકારી તેમજ ચૂંટાયેલા પદાધિકારીઓ દ્વારા પોતપોતાના અલગ ટકાવારી માંગવામાં આવે છે, જેના વિરોધમાં તાલુકા congress સમિતિ દ્વારા રેલી કાઢી ભ્રષ્ટાચાર હટાવો માટે આવેદનપત્ર તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ આપવામાં આવશે. તાલુકા પંચાયત દ્વારા ચાલતું ટકાવારી રાજ સામે લોકો સામે ખુલ્લું પાડવામાં આવશે એવું તાલુકા પંચાયત congress પ્રમુખે આહવાન કર્યું હતું. આવનારા તાલુકા પંચાયત ચૂંટણીમાં તમામ સંઘર્ષ કરવા બદલ તૈયાર રહીશું. તેમજ આ કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ બારુકભાઈ, મનીષભાઈ, હસમુખભાઈ, ધનસુખભાઈ, જનુભાઈ, જીતેશભાઈ, જયેશભાઈ, ચંદુભાઈ, ગણપતભાઈ, કુસુમબેન, મહેશભાઈ, ગૌરાંગભાઈ તેમજ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાધામ વિદ્યાલય પુનેશ્વર ગેલખડી વિજલપુર નવસારીના આયોજનમાં ભવ્ય હિન્દી ભાષી કવિ સંમેલન યોજાશે. નવસારીના ટાટા હોલમાં તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસના શનિવારના રાત્રે આઠ ત્રીસ કલાકે હિન્દી ભાષા કવિઓનું કવિ સંમેલન યોજાનાર છે. આ કવિ સંમેલનના આયોજન માટે એક મિટિંગ તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસને ગુરુવારે યોજાઈ હતી, જેમાં વિદ્યાલય વિદ્યાલય ગેલખડી નવસારીના સંચાલક પ્રદીપ પાંડેના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સભામાં દિલીપભાઈ, મહેશભાઈ, અનિલભાઈ, રાજકુમારસિંહ, અરવિંદભાઈ, ચિંતનભાઈ ગામિત, યોમકેશસિંહ, ગૌરવ તિવારી, અગસ્ત્ય મિશ્રા, સુરેશજી પાંડે, સુરેશભાઈ ચિંતામણી પાંડે, રીશા રીટા મિશ્રા, નિશા પ્રજાપતિ, આંચલ મિશ્રા, અતુલભાઈ શાહ, મહેશભાઈ દેસાઈ હાજર રહી ચર્ચામાં સક્રિય ભાગ લીધો હતો અને કવિ સંમેલનના આયોજન અંગે વિવિધ ચર્ચાઓ બાદ નિર્ણય લેવામાં આવ્યા હતા. આજે યોજાયેલ સભામાં હિન્દી ભાષા સમાજના અગ્રણીઓ તથા શાળાના શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં એક જ દિવસમાં સાયબર ક્રાઇમના પાંચ કેસો નોંધાયા. શેરબજારમાં રોકાણ અને વિદેશ જવાની લાલચ આપી પાંચેય કેસમાં કુલ બત્રીસ લાખની ઠગાઈ કરાઈ. પોલીસ તંત્ર દ્વારા સાયબર ક્રાઇમ અંગે વારંવાર લોકોને વિવિધ માહિતીઓ આપી તેમજ લોકો સાથે બેઠકો યોજી સાયબર ક્રાઇમ કઈ રીતે થાય અને લોકોને તેમાંથી કેવી રીતે ફસાવવામાં આવે છે અને લોકો તેનો કેવી રીતે ભોગ બને છે તેમજ તેનાથી કઈ રીતે બચી શકાય છે વગેરેની માહિતી જાણકારી આપવામાં આવે છે. પરંતુ તે છતાં સાયબર ક્રિમિનલો લોકોને યેનકેન પ્રકારે પોતાની જાળમાં ફસાવી લે છે અને તેમની પાસેથી સારી એવી રકમ ખંખેરી લે છે.
નવસારી જિલ્લામાં પણ આવો જ એક કિસ્સો બન્યો છે, જેમાં એક જ દિવસમાં જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલાઓ દ્વારા તેમની સાથે થયેલ ઠગાઈ અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જોકે આમાં પણ ગરજવાને અક્કલ ન હોય તેમ સાયબર ક્રાઇમ અંગે વારંવાર મીડિયામાં તેમજ સોશિયલ મીડિયા પર પણ માહિતી આપવામાં આવતી હોવા છતાં નવસારી જિલ્લાના અલગ અલગ સ્થળોએ રહેતા લોકો સાયબર ક્રિમિનલોની જાળમાં ફસાયા હતા અને લાખો રૂપિયા ગુમાવી બેઠા હતા. ગઠિયાઓ દ્વારા છેતરાયા બાદ ઠગાયેલા લોકોએ અંતે પોલીસનું શરણ લીધું છે. જિલ્લામાં એક જ દિવસમાં સાયબર ક્રાઇમના નોંધાયેલ કુલ પાંચ કેસોમાં કુલ રૂપિયા બત્રીસ લાખની ઠગાઈ છે અને આ અંતે ભોગ બનનારાઓ દ્વારા અલગ અલગ પોલીસ મથકોમાં કુલ સત્તર જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ટાટા હાઈસ્કૂલ રોડ સ્થિત પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા બ્લોક પેવિંગ કરી રસ્તા પર દબાણ કરાયું. દબાણને લઈને ટ્રાફિક સમસ્યા વકરી. ટાટા હાઈસ્કૂલ નજીક પેટ્રોલ પંપનો વિસ્તાર સતત ટ્રાફિકથી ધમધમતો રહે છે. મૂળ તો આ રસ્તો પહેલેથી જ સાંકડો છે, તેમાં હવે પેટ્રોલ પંપ સંચાલકો દ્વારા પણ રસ્તા પર દબાણ કરતા ટ્રાફિકની સમસ્યા વધુ વકરી છે. વળી પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા નખાયેલ બ્લોકની ઊંચાઈ આસપાસના રસ્તા કરતાં ઊંચી હોવાથી રાત્રિ દરમિયાન જો અંધકાર હોય તો કોઈ અજાણ્યા વાહન ચાલક અકસ્માતનો ભોગ પણ બની શકે છે. ત્યારે પ્રશ્ન એ છે કે શું મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ પંપના સંચાલકો વિરુદ્ધ કોઈ દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરાશે ખરી? દરમિયાન જો પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા થયેલ દબાણને કારણે કોઈક અકસ્માત થાય તો તેની જવાબદારી કોની રહેશે? દબાણ કરનાર પેટ્રોલ પંપ સંચાલકની કે તેના સામે કાર્યવાહી ન કરી દબાણ ન કરનાર તંત્રની? Navsari district senior citizen trust સંચાલિત ગિરિજા સાર્વજનિક લાઇબ્રેરીના સ્થાપનાના સાતમા વર્ષ પ્રવેશ પ્રસંગે મેઘધનુષના સાત રંગ કાર્યક્રમ યોજાયો. Navsari district senior citizen trust સંચાલિત ગિરિજા સાર્વજનિક લાઇબ્રેરીના સ્થાપનાના સાતમા વર્ષ નિમિત્તે senior citizen hall, Patel society, નવસારીમાં મેઘધનુષના સાત રંગ જાણીતી કવિયત્રી, લેખિકા, નાટ્ય જગતની અભિનેત્રી યામિની વ્યાસનો એક પાત્રીય અભિનય યોજાયો હતો. કાર્યક્રમના શુભારંભ પ્રસંગે સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ દેસાઈ પ્રાસંગિક વાતો કરી હતી. ગિરિજા સાર્વજનિક પુસ્તકાલયના પ્રમુખ તુષારકાંત દેસાઈએ કાર્યક્રમના મુખ્ય અતિથિ યામિની વ્યાસનો પરિચય આપ્યો હતો. લાઇબ્રેરીના હોદ્દેદારોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।